આ તરફ અમદાવાદ એટીએસે પકડેલા આતંકીઓના ઝેરી ષડયંત્રનો મામલો. ઝેરને પાણી કે હવામાં ફેલાવી લોકોને મારવાનું આતંકીઓનું પૂરું ષડયંત્ર હતું. આતંકીઓના ઝેરી કાવતરાને લઈને Zee 24 Kalak રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું, ત્યારે મનપા સંચાલિત વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરની ચકાસી વાસ્તવિકતા. આખરે વાસ્તવિકતા શું છે તમને પણ બતાવીએ. જમાલપુર વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર કોઈ સુરક્ષાકર્મી ન દેખાયો. જી હા, વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર જાણે ભગવાન ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. એ દ્રશ્યો આપ પણ જુઓ. તો આપ જુઓ, અહીંયા એક પણ કર્મચારી હાજર જોવા નથી મળી રહ્યું. એવું નથી કે અહીંયા કર્મચારીઓ નથી બેસતા, અહીંયાની જવાબદારી એ તમામ કર્મચારીઓને આપવામાં આવી છે, છતાં પણ આ પ્રકારની બેદરકારી કેટલી ભારે પડી શકે છે એ અંદાજો આપણે એ વાત પરથી લગાવી શકીએ છીએ કે આ જ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર દ્વારા જ મોટા આતંકી ષડયંત્રનો પ્લાન ઘડીને બેઠા હતા આતંકીઓ. જો કે તેમના મનસૂબા પર પાર પડે તે પહેલા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે, નહીં તો તેઓ જો અહીંયા પહોંચી ચૂક્યા હોત તો આખરે એ હોનારત માટે, દુર્ઘટના માટે કોણ જવાબદારી લેત એ સવાલ ઉઠે છે.
તાજેતરમાં જ ગુજરાત એટીએસે જે પ્રમાણે 3 આતંકવાદીઓની ધરપકડ કરી અને તેમના દ્વારા રિઝિન નામનું જે ઝેરી રસાયણ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો તે હકીકત સામે આવી છે. ત્યારબાદ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો આ આતંકવાદીઓ, આ તત્વો કોઈ પાણી અથવા તો હવામાં ભેળવવામાં સફળ થતા તો કેટલો મોટો જે ઘટનાક્રમ છે અથવા તો જે હોનારત છે તે સર્જાઈ શકી હોત. Zee 24 કલાકની ટીમ હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વોટર ડિસ્ટ્રીબ્યુશન શહેરભરમાં પથરાયેલા છે તેનું રિયાલિટી ચેક કરી રહી છે. આપ જોઈ શકો છો, જમાલપુર સ્થિત આ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે. Zee 24 કલાકની ટીમ અંદર પ્રવેશી ચૂકી છે, પરંતુ અમને પૂછવાવાળું, અમને રોકવાવાળું કોઈ જ અહીંયા જોવા નથી મળી રહ્યું. બીજી તરફ આપ જોઈ શકો છો, આ એ જ પાણીની ટાંકી છે કે જ્યાંથી આ વિસ્તારમાં પાણીનો પુરવઠો જે છે તે નાગરિકોને પહોંચાડવામાં આવે છે. એટલે સીસીટીવી લાગેલા છે, વિશાળ આ પાણીની ટાંકી જોઈ શકો છો. પરંતુ આ જે આ રૂમ છે તેની અંદર પણ ઝાંખવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો છો અંદર ટ્યુબલાઇટ ચાલુ છે, પરંતુ કોઈની પણ હાજરી હોય તેવું જોવા નથી મળી રહ્યું. એટલે જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, બિલકુલ ન ધણિયાતી હાલતમાં આખો આ પ્લાન્ટ છે. કેમેરા પર્સનને કહીશ અહીંના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. અમે પાછળની તરફ છે કે જ્યાં વિવિધ જે ગેસ પ્લાન્ટ છે, વિવિધ મશીનરી છે તે અહીંયા આવેલી છે, પરંતુ કોઈ પણ અસામાજિક તત્વ અહીંયા ખુલ્લેઆમ બે રોકટોક આવી શકે છે અને જો તે ઈચ્છે તો આ પાણીની ટાંકીમાં અથવા તો અહીંયાથી જે પાણી સપ્લાય થાય છે તેના સોર્સમાં આ આતંકવાદીઓ જે પ્લાન કરતા તે મુજબનું ઝેરી રસાયણ ભેળવી પણ શકે છે. એટલે સૌથી મોટી બેદરકારી એ છે કે પાણીનો પુરવઠો જ્યાં પહોંચાડવામાં આવે છે તેવા આ અતિ સંવેદનશીલ સ્થળે કોઈ જ પ્રકારની સિક્યુરિટી કોર્પોરેશન તરફથી જોવા નથી મળી રહી. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.